હેલો ભાઈઓ તથા બહેનો, બધાને રામ રામ. સ્વાગત છે મારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે ધ ગામડિયો મેન Nileshliliyavlog પર. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે થઈ ગયું છે ફૂલ વાતાવરણ વાદળછાયું અને વરસાદી માહોલ છે. અને કાલે છે ભોજલરામ જયંતિ, એટલે બધાને ત્યાં જવાનું છે. એટલે આજે તિથિની તૈયારી કરવા, એટલે આખો બ્લોગ આજની તિથિની તૈયારી ઉપર છે ભોજલરામ બાપાની. તો હાલો મિત્રો, પટેલવાડીએ જાવી અને તમને દેખાડું. તો મિત્રો, આ બધી સાઈડ એકદમ વાદળા આવી ગયા છે કાળા, અને અત્યારે ફૂલ વરસાદીમય માહોલ બની ગયો છે. એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, રોમેન્ટિક, બહુ મજા આવે એવું. એટલે ઠંડી પણ થોડીક થવાઈ ગઈ છે. તો હવે આપણે ગરમા ગરમ ખાવસા નીચે ખાઈ આવી, પછી આપણે જઈશું પટેલ વાડીએ. તો જો મિત્રો, આપણે આ ખાવસા લાવ્યા છીએ અમરેલીથી ને આ એમનું સૂપ ફૂલ ગરમા ગરમ આપણે ઘરે કર્યું છે. અને આ ખાવસા આપણે કોણે કોણે ખાધા છે કોમેન્ટ કરજો અમરેલીના, કારણ કે આપણે સુરતના ખાધા છે. તો પછી તો આપણે આવી ગયા પટેલવાડીએ, અને પટેલવાડીએ અત્યારે કાલના રસોડાની ફૂલ તૈયારી ચાલુ છે. અને વિજયભાઈ, તમારા વિજયભાઈ આ તેલનો ડબ્બો આખો ઊંધો વાળી દીધો છે, ના પાડી દીધી તોય વાળી દીધો છે. પછી તો વિજયભાઈ કે આ ગાયરો આમ જો થાળી ભરી ભરીને હું લોટ આપું છું, એટલે વિજયભાઈ લોટ નાખે છે. કુંભાણી સાહેબ, નરસિંહ કાકા ને મારા પપ્પા મોહનથાળનો લોટ ચાળે છે, મોણ દીધેલો, એટલે હવે બનાવવાનો છે મોહનથાળ. પછી તો અમારા હકાભાઈ આવી ગયા છે ઉપડી એવું બકડીયું લઈને, બધાને કે આ ગાયરો આજ તો 1200 માણાનો ગુંદી અને ઢાળો હું બનાવી દે. ત્યાં તો અમારા ખડે પગે સમાજના બધા વ્યક્તિ ઊભા છે, વિપુલભાઈ, બાલાભાઈ, સુમિતભાઈ, અમારે રાજુભાઈ ને વિજય ને સરપંચ પણ ઊભા છે. ત્યાં તો અમારા વિના કાકા કઈ મને વિડીયોમાં લેમાં મારો વજન ઘટી ગયો છે, લેવા દે આ ઘોરે હાલ, મારે તો વજન કરવો જોઈએ. પછી તો આમ જો બધા વ્યક્તિ કામે લાગી ગયા છે અને અમે થોડીક થાળીઓ આજે હરાવીને પછી સાફ કરીને ધોઈ નાખી છે. આમ જો અમારા વિના કાકા આમ જો માથે થાળી લઈને આવે છે હો, આ સેવા છે. પછી તો બહાર અમારે ભોજલરામ બાપાની મઢુલી શણગારવાની તૈયારી ચાલુ કરી દીધી છે બધા છોકરાઓએ. આમ જો અમારે ધોમ ધોકાર તૈયારી હાલે છે અને બાપાની મઢુલી એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ. અને પછી આપણે આવી ગયા રસોડામાં, અને આપણે રામજી દાદા આમ જો અત્યારે ચાસણી લેવાની છે ગુંદીની, એટલે ચાસણી હલાવવા માંડ્યા છે. અને અમારા વડીલો બેસી ગયા છે લસણ ફોલવા, કારણ કે સાંજે બનાવવાનું છે આખા રીંગણાનું શાક અને રોટલા ભાખરી, અને ઈ બનાવવાના છે અમારે બાલાભાઈ. એટલે આમ જો રસોડામાં ફૂલ તૈયારી ચાલુ છે અને સમાજના દરેક વ્યક્તિ ખડે પગે કામ કરે છે. અને અમારે આવી ગયા છે અત્યારે મંત્રી સાહેબ, અમારા પરમ સ્નેહી મિત્ર, સેવા કરવા માટે. પછી તો અમારે બાર બાપાની મઢુલીને આમ જો કાલે લગાડવાનો છે કળશ, એટલે પણ એની તૈયારી પણ કરી લીધી છે. તો ચાલો મિત્રો, તમને દેખાડું આખા રીંગણાનું શાક કેવી રીતે બનાવવાનું છે. એ અમારે લાલાભાઈ અત્યારે બનાવે છે આ ચટાકેદાર આખા રીંગણાનું શાક. પછી તો અમારે વિજયભાઈ અને વિશાલભાઈ અત્યારે છૂટી ગુંદી પાડી રહ્યા છે અને મેહુલભાઈ એની સાથે છે. અને આ જો કાલની પ્રસાદીની તૈયારી ચાલુ થઈ ગઈ છે, આજને છૂટી ગુંદી બનાવી નાખવાની છે. અને અમારા રસિકભાઈ કઈ કહે છે, સાંભળજો બધાય.
શાખવાની છે ને પાછી.
બુંદી નહીં શાકવાની. કાલે. કાંઈ લેવાની ખાવી તો કાલે હો. આજ કાંઈ નહીં.
ના ના, શાક.
નહીં, નહીં, કોઈ જાતનો સાળો નહીં બુંદીમાં.
એ કેવી શાકી લો.
જબરગો હો, શીખો, જબરગો.
હા, ફૂલ ગળી હો.
હાથમાં નહીં, હાથમાં નહીં.
સીધી મોઢામાં ઉતરી જાય.
આમ જ કરવાનું.
ફૂલ તૈયારી ચાલુ છે. બુંદી કેવી બની છે ભાઈ?
અરે, એક નંબર, ગરમા ગરમ હો ભાઈ.
એક નંબર. હું કે બેની પેલી કા? આમ જો હાલે આવી બેની. જોઈ લે. આવી બેની લોંદો હો. પ્રસાદી લેવા આવી જવાનું છે હો, એમાં જો કઈ નહીં. આ તો લેવા લેવા પડે.
તો આ છે પાકો માલ એટલે કે મોહનથાળ અને એની પ્રસાદી પણ બની ગઈ છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો, ધ ગામડિયો મેન નિલેશ વ્લોગ પર. મળીશું આવતીકાલના નવા વ્લોગ સાથે. આવજો, બાય બાય, સાયોના.